અમૃત મકવાણા
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં. ધોરણ 12 વિષય સંસ્કૃતમાં પદ્ય 9 કિમ વૈદ્યેન પ્રયોજનમ, વૈદ્યની શી જરૂર છે નો ભાગ 2 જોશું. બોર્ડની પરીક્ષાની દ્રષ્ટિએ આ પદ્ય ઓબ્જેક્ટિવ પ્રશ્ન, ગુજરાતીમાં જવાબ આપો અને સસંદર્ભ તથા સમીક્ષાત્મક નોંધ માટે અગત્યનું છે. અગાઉ કહ્યું તેમ આહાર અને વ્યાયામ એ સમીક્ષાત્મક નોંધ 2018માં પૂછાણી હતી, જેમાં સમગ્ર પદ્યનો સમાવેશ થઈ જાય છે. તો ચાલો જોઈએ હવે શ્લોક નંબર 4. શ્લોક 4 જોઈએ. તેની શરૂઆતમાં કહી દઉં, માર્ચ 2020માં આહારમ પચતી વહ્નિઃ દોષાના આહાર વર્જિતઃ એ પંક્તિ શ્લોકાંશ જોડો એ અંતર્ગત પૂછાણી હતી. તે ઉપરાંત માર્ચ 2018માં આ શ્લોકમાંથી પ્રશ્ન હતો, ધાતવઃ ઇત્યસ્ય પ્રકરણ અનુરૂપઃ અર્થઃ કઃ. તો ધાતુ શબ્દનો અર્થ પ્રકરણ પ્રમાણે શું થાય છે? તો તેનો જવાબ આવે વાત પિત્ત આદયઃ. એટલે ધાતુનો અર્થ આ શ્લોક પ્રમાણે વાત, પિત્ત અને કફ એવો થાય છે. ધાતુ શબ્દ છે એ સંસ્કૃતમાં આ શરીરના દોષ અને ગુણ જે છે વાત, પિત્ત અને કફ એ શરીરની પ્રકૃતિ માટે વાપરવામાં આવે છે.
ચાલો હવે અન્વય અને અનુવાદ.
એની પહેલા એકાદી સંધિ આવે છે આ શ્લોકમાં, જે જોઈ લઈએ. દોષાન વત્તા આહાર વર્જિત.
દોષાન એટલે દોષોને અને આહાર વર્જિત એટલે આહાર વગરનો, ખોરાક વગરનો, અનાહાર વાળો.
ત્યારબાદ હવે શ્લોકના શબ્દો જોતા જઈએ. વહનિહિ,
વહનિહિ એટલે અગ્નિ,
આહારમ
આહારને કે ખોરાકને પચાવે છે.
પચતી આહાર વર્જિતઃ,
આહાર વર્જિત એટલે આહાર વગરનો, આહાર વિનાનો.
વહનિહિ દોષાન
અગ્નિ દોષોને પચાવે છે.
પચતી દોષેષુ ક્ષીણેષુ.
દોષેષુ સતી સપ્તમીની વાક્ય રચના છે. એનો અર્થ મેળવવા માટે એની સાદી વાક્ય રચના કરવી પડે અને સાદી વાક્ય રચના કરવા માટે જે સપ્તમી વિભક્તિમાં રૂપ રહેલા છે એની પ્રથમા વિભક્તિ કરવી પડે. એટલે દોષેષુ શબ્દ છે એની પ્રથમા વિભક્તિ થાય છે દોષાહ અને ક્ષીણેષુ છે એની ક્ષીણાહ. એટલે એની સતી સપ્તમીની સાદી વાક્ય રચના થાય છે યદા દોષાહ ક્ષીણાહ ભવંતી તદા, જ્યારે દોષો જે ક્ષીણ થાય છે કે નાશ પામે છે ત્યારે.
ધાતુન
ધાતુઓને પચાવે છે.
પચતી ધાતુ સંશયે
ધાતુઓનો નાશ થતા તો ધાતુ ક્ષીણ થતા
વહનિઃ
અગ્નિ
જીવિત
જીવનને
વિકાસયતિ
વિકસિત કરે છે કે વિકસાવે છે. આપણે અનુવાદ જોઈ લઈએ મિત્રો. અગ્નિ આહારને પચાવે છે, આહાર વિનાનો અગ્નિ દોષોને પચાવે છે, દોષોનો નાશ થતા અગ્નિ ધાતુઓને પચાવે છે અને ધાતુઓનો નાશ થતા અગ્નિ જીવનને વિકસિત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આયુર્વેદ એમ કે છે કે ભાઈ આપણા શરીરમાં આપણે જે પણ કાંઈ ખોરાક લઈ છીએ એને અગ્નિ છે એ પચાવે છે. આપણા દરેક શરીરમાં જઠરાગ્નિ કે વૈશ્વાનર નામનો અગ્નિ છે એ હોય છે, જે આ ખોરાકને પચાવે છે અને જરૂરી જે પણ કાંઈ તત્વો છે એ અપાવતો હોય છે. તો ખાસ કરી અને અગ્નિ છે એ આહારને પચાવે છે અને જ્યારે પણ શરીરમાં ખોરાક હોતો નથી ત્યારે, એટલે કે અનાહાર અગ્નિ હોય એ દોષોને પચાવે છે. આપણે વાત કરી કે દોષાહ ઇતિ અસ્ય કહ અર્થ, તો આયુર્વેદ એમ કે છે કે ભાઈ વાત, પિત્ત અને કફ આ ત્રણ પ્રકારના શરીરમાં દોષો હોય છે, ધાતુઓ હોય છે અને આ ધાતુઓના બેલેન્સથી, સમતુલાથી શરીર છે એ તંદુરસ્ત રહે છે. જો આ તત્વ છે એમાં અનબેલેન્સ થાય તો શરીરમાં રોગો થાય છે. એટલે જ્યારે પણ શરીરમાં આ તત્વોનું અસંતુલન થાય છે, એક અથવા તો એકથી વધારે તત્વ છે એ વધારે અથવા તો ઓછા થાય છે, ત્યારે આ અનાહાર વર્જિત એટલે કે ખોરાક વગરનો અગ્નિ છે એ દોષોનો નાશ કરે છે, એટલે કે ધાતુઓને પચાવે છે. જ્યારે આ ધાતુઓ છે એ ક્ષીણ થઈ જાય છે, એટલે કે બીજા વાતમાં કરી તો ધાતુઓ છે એ સમતુલનમાં રહે છે, ત્યારે જીવન છે એ વિકસિત છે એ થાય છે. અને એટલા માટે જ કહેલા કદાચ આપણા જે જીવનમાં આયુર્વેદ પણ એમ કહે છે કે ભાઈ વ્યક્તિએ અઠવાડિયામાં એક વખત છે એ ઉપવાસ કરવો જોઈએ, જેથી કરી અને શરીરમાં કોઈ પણ જાતનો જો આવા દોષો થયા હોય તો એ દોષો છે એને આ આહાર વગરનો અગ્નિ છે એ પચાવી દે છે અને શરીરને રોગ છે એ થતા નથી.
આયુર્વેદ પ્રમાણે વાત, પિત્ત અને કફ શરીરને ધારણ કરતા હોવાથી તેને ધાતુઓ કહે છે. ધારણાદ ધાતવઃ, શરીર છે એને ધારણ કરનારા આ ત્રણ તત્વો છે, માટે એને ધાતુ કહે છે.
ચાલો હવે આગળનો પાંચમો શ્લોક છે એ જોઈએ, એમાં આવતી સંધિ છે એનો અભ્યાસ કરીએ.
શ્લોક નંબર 5, એમાં યુક્તિ હેતુગ્નઃ વત્તા જીતાત્મા.
યુક્તિ હેતુગ્નઃ, યુક્તિ એટલે ઉપાય, અહીંયા ઉપાયોને જાણનારો અર્થાત રોગોના ઉપાયોને જાણનારો, અને જીતાત્મા એટલે જીતેન્દ્રિય, જેણે પોતાની ઇન્દ્રિયોને વશમાં કરી છે તેવો.
પછી ભીષગઃ વત્તા ઔષધ સંયોગૈઃ ચિકિત્સામ.
ભિષક એટલે ડોક્ટર, અહીંયા વૈદ, અને ઔષધ સંયોગૈ એટલે ઔષધ એટલે દવા, ઓસડિયા, ઔષધોના સંયોગથી અથવા તો ઔષધોના મિશ્રણથી, ચિકિત્સા એટલે સારવાર, ચિકિત્સા.
કર્તુમ વત્તા અર્હતિ.
કર્તુમ કરવા માટે હેત્વર્થ કૃદંત છે અને અર્હતિ એટલે કે લાયક છે કે સમર્થ છે.
હવે આપણે શ્લોક 5ના શબ્દો જોઈએ. સ્મૃતિમાન,
સ્મરણ શક્તિવાળો અથવા તો તીવ્ર યાદ શક્તિવાળો.
યુક્તિ હેતુજ્ઞ,
રોગોના ઉપાય અને કારણોને જાણનારો.
જીતાત્મા,
જીતેન્દ્રિય અથવા તો જીતાત્મા.
પ્રતિપત્તિમાન,
એટલે સારી પરીક્ષા, ખાસ શબ્દ યાદ રાખજો, ક્યારેક વિવરણાત્મક નોંધમાં પૂછી શકાય છે, તો સારી પરીક્ષા કરી જાણનારો.
એટલે કે સારી રીતે રોગને ઓળખી શકે તેવો. ભીષક,
વૈદ,
ઔષધ સંયોગૈઃ,
ઔષધોના મિશ્રણથી કે સંયોગથી.
ચિકિત્સામ,
સારવાર કે ચિકિત્સા.
કર્તુમ,
કરવા માટે.
અર્હતિ,
લાયક હોય છે અથવા તો સમર્થ હોય છે. સ્મરણ શક્તિ, અનુવાદ કરી લઈએ. સ્મરણ શક્તિવાળો, રોગના ઉપાય અને કારણોને જાણનારો, જીતાત્મા અને સારી પરીક્ષા કરી જાણનારો વૈદ ઔષધોના મિશ્રણથી ચિકિત્સા કરવા માટે લાયક હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આ આયુર્વેદ શાસ્ત્રના ગ્રંથોમાં અને આ શ્લોકની અંદર ડોક્ટર કહેતા વૈદ છે એ કેવો હોય તો એ સારવાર કરવા માટે સમર્થ છે અથવા તો સારવાર કરી શકે, તો એના ગુણ છે, વૈદના ડોક્ટરોના ગુણ અહીં દર્શાવેલા છે. અને જે આવા ગુણ જે ડોક્ટર પાસે હોય, વૈદ પાસે હોય, એની પાસે જ જવું જોઈએ. કારણ કે આપણે જોઈએ છીએ ઘણા બધા અત્યારના સમયની અંદર જે ઊંટવૈદ કરવાવાળા જે ડોક્ટરો હોય છે એ એક રોગ ભગાડવાને બદલે બીજો રોગ છે એ કરી દેતા હોય છે. એટલે ડોક્ટર પાસે જાઓ ત્યારે આ ગુણ એનામાં છે કે નહીં એની આપણે ધ્યાન રાખી અને સારવાર કરાવવી જોઈએ. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળનો શ્લોક જોઈએ, એમાં આવતી સંધિનો અભ્યાસ કરીએ.
પદભ્યામ વત્તા ઉદ્વર્તિતસ્ય.
પદભ્યામ એટલે બે પગ વડે અને ઉદ્વર્તિતસ્ય એટલે ગતિ કરનાર અથવા તો આગળ વધનાર.
વ્યાધયઃ વત્તા ન વત્તા ઉપસર્પંતી.
વ્યાધયઃ, વ્યાધિ એટલે રોગ છે, રોગો ન ઉપસર્પંતી એટલે થતા નથી.
વૈનતેય વત્તા ઈવ વત્તા ઉરગાહા.
વૈનતેય એટલે ગરુડ અને ઈવ એટલે જેમ અને ઉરગાહા એટલે સર્પો કે નાગ.
હવે શબ્દાર્થ જોઈએ. વૈનતેય,
ગરુડ, ગરુડની જેમ.
ઈવ, ઉરગાહા,
સર્પો.
ન,
નથી.
ઉપસર્પંતી.
જઈ શકતા નથી. જેમ ગરુડની પાસે સર્પો જઈ શકતા નથી, જ્યાં સર્પ ગરુડ હોય છે ત્યાં સાપ ક્યારેય જાતો નથી.
વિદ્યાર્થી મિત્રો, વૈનતેય એટલે ગરુડ અને ઉરગાહા એટલે સર્પ, આ શબ્દો ખાસ યાદ રાખજો. તથા
તેમ
વ્યાયામ સ્વિન્ન ગાત્રસ્ય.
વ્યાયામથી સ્વિન્ન એટલે થાકેલા, ગાત્ર એટલે અંગ, વ્યાયામ સ્વિન્ન ગાત્રસ્ય એટલે વ્યાયામથી થાકેલા અંગોવાળા, જે વ્યક્તિ વ્યાયામ કરે છે અને એનાથી જેના અંગો થાકેલા છે એવા.
પદભ્યામ
બે પગ વડે
ઉદ્વર્તિતસ્ય
આગળ વધનારા અથવા તો ગતિ કરનારા, અહીં ચાલનારા.
ચ વ્યાધયઃ.
ચ એટલે અને, અને વ્યાધય એટલે રોગો, આવા મનુષ્યની પાસે રોગો
ન ઉપસર્પંતી.
જતા નથી. વિદ્યાર્થી મિત્રો, અનુવાદ છે એ કરી લઈએ. જેમ ગરુડની પાસે સર્પો જઈ શકતા નથી તેમ વ્યાયામથી થાકેલા અંગોવાળા બે પગો વડે આગળ ગતિ કરનારા મનુષ્યની પાસે રોગો જતા નથી. આયુર્વેદ એમ કે છે અને આયુર્વેદાચાર્યોએ એમ પણ કહ્યું છે, જેમ શરીર માટે ખોરાક અને નિયમો જરૂરી છે એમ આહારની સાથે વ્યાયામ છે એ પણ જરૂરી છે. જે વ્યક્તિ માત્ર આહાર લે છે, વ્યાયામ નથી કરતો, એને પણ રોગો થાય છે. એટલે અહીં ખાસ કરી ઉપમા અલંકાર દ્વારા વાત કરી છે કે જેમ ગરુડની પાસે સર્પો જઈ શકતા નથી તેમ જે વ્યક્તિ વ્યાયામ કરે છે એ વ્યાયામથી જેના અંગો છે એ થાકેલા છે અને જે આગળ ગતિ કરે છે, હંમેશા ચાલે છે, એને ક્યારેય પણ રોગો છે થતા નથી. એટલે કે સર્પોની જેમ રોગો છે એ આવા વ્યક્તિ પાસે આવતા નથી.
વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 7 છે, સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો, એ અંતર્ગત વ્યાધય કમ ન ઉપસર્પંતી એ અગત્યનો છે. તો કે જે વ્યાયામને લીધે થાકેલા ગાત્રોવાળો છે તેવા વ્યક્તિ પાસે રોગો જઈ શકતા નથી. વ્યાયામ સ્વિન્ન ગાત્રસ્ય વ્યાધય ન ઉપસર્પંતી એવો જવાબ આવે, જે અગત્યનો પ્રશ્ન છે. હવે શ્લોક નંબર 7 જોઈ લઈએ. એના અંદર આવતી સંધિ સૌપ્રથમ જોઈએ. દેશ કાલ વત્તા અસનાની.
દેશકાલ અસનાની એ આમ તો સમાસ છે. દેશ એટલે સ્થળ, જગ્યા, કાલ એટલે સમય અને અસન શબ્દ છે, અસન એટલે ખોરાક કે આહાર, પોતે જે ખોરાક લે છે એ. દેશકાલ અસનાની એટલે કે સ્થળ, સમય અને ખોરાકને.
વ્યાયામમ વત્તા અન્યથા.
વ્યાયામ એટલે વ્યાયામ, કસરત અને અન્યથા એટલે અહીં નહીતર.
રોગમ વત્તા આપનુયાત.
રોગમ એટલે રોગને, આપનુયાત એટલે કે મેળવે છે, પ્રાપ્ત કરે છે. રોગ આપનુયાત એટલે રોગને પ્રાપ્ત કરે છે, અર્થાત રોગી બને છે.
વિદ્યાર્થી મિત્રો, માર્ચ 2020માં આ શ્લોકમાંથી સસંદર્ભની પંક્તિ પૂછાણી હતી, સમીક્ષ્ય કુર્યાદ વ્યાયામ.
એટલે કે વ્યાયામ યોગ્ય રીતે સમીક્ષ એટલે વિચારીને કરવો જોઈએ, તપાસીને કરવો જોઈએ, એવો એનો અનુવાદ થાય છે.
ચાલો હવે શબ્દ અને અન્વય દ્વારા શ્લોકને સમજવાનો પ્રયત્ન કરીએ.
વયોબલ શરીરાણી.
વય એટલે ઉંમર, બળ એટલે બળ, શક્તિ અને શરીરને વ્યક્તિએ કે મનુષ્યએ પોતાના ઉંમર, બળ અને શરીર,
દેશકાલ અસ્નાની.
દેશ અથવા તો સ્થળ, કાળ અને આહારને
ચ સમીક્ષ્ય
અને સમીક્ષા કરીને, તપાસીને અથવા તો એની તકેદારી રાખીને
નરઃ વ્યાયામ કુર્યાત.
નરહ એટલે મનુષ્યએ, વ્યાયામ કુર્યાત એટલે વ્યાયામ કરવો જોઈએ, કસરત કરવી જોઈએ.
અન્યથા
અન્યથા કે નહીતર રોગો રોગો થાય છે.
રોગમ આપનુયાત.
અનુવાદ જોઈ લે મિત્રો. મનુષ્યએ પોતાના ઉંમર, બળ અને શરીર તથા દેશ, કાળ અને ખોરાકને બરાબર તપાસીને આ વ્યાયામ કરવો જોઈએ, અન્યથા રોગો થાય છે. વિદ્યાર્થી મિત્રો, આયુર્વેદાચાર્યએ ખોરાકની સાથે, આહારની સાથે વ્યાયામની વાત કરી, પણ વ્યાયામ પણ ઉંમર, બળ, સ્થળ અને ખોરાકને અનુરૂપ એની સમીક્ષા કરીને, એની તપાસ કરી અને ત્યાર પછી કરવો જોઈએ. જો આ વ્યાયામ છે, આ બધી બાબતોને ધ્યાનમાં રાખ્યા વગર એમનામ જ જો વ્યાયામ કસરત કરવામાં આવે તો લાભના બદલે નુકસાન થાય છે. અને આયુર્વેદાચાર્યો કહે છે કે ભાઈ, રોગો પણ થઈ શકે છે. અને એટલા માટે જ પણ બાબા રામદેવને એ જે લોકો છે એ આપણને કહેતા હોય છે કે તમારા શરીરને અનુરૂપ તમે જેટલો વ્યાયામ કરી શકો એટલો જ વ્યાયામ છે એ કરવો જોઈએ. જો આ બાબતોને આપણે ધ્યાનમાં રાખી અને આપણું જીવન છે, જીવનશૈલી છે એ આપણે અપનાવીએ તો આપણે સ્વસ્થ રહીએ છીએ, તંદુરસ્ત રહીએ છીએ અને આપણને કોઈ રોગ થતા નથી.
ખરેખર if you want to live happy, જો તમે પ્રસન્ન રહેવા માગો છો, make your body healthy, તમારા શરીરને સ્વસ્થ બનાવો. જો તમે ખુશનુમા અથવા તો પ્રસન્ન રહેવા માગો છો, સુખ ઈચ્છો છો, તો તમારા શરીરને સ્વસ્થ રાખો. Thank you.